Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં ભારત અને બીજા કયા દેશ વચ્ચે બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ માટે ગ્રાઉન્ડ સિસ્ટમની નિકાસ શરૂ કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ફિલિપાઇન્સ. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં નીચેનામાંથી ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ તરીકે કોણ કાર્યરત છે? તો આપણો સાચો જવાબ છે option A, doctor Samir V Kamat. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં ભારતીય સેનાએ કયા વર્ષથી તેના શસ્ત્રાગારમાં બહુવિધ બ્રહ્મોસ રેજિમેન્ટને એકીકૃત કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વર્ષ 2007. પ્રશ્ન નંબર 4, તાજેતરમાં સમાચાર પત્રમાં રહેલ ICC Women T20 Team of the Year 2023ના કેપ્ટનનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ચમરી અથપથુ. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી ભારતના કયા વૃક્ષને શતાબ્દી વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ખજૂર. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ દ્વારા કયા બે રાજ્યમાં બે કોલ ગેસિફિકેશન પ્લાન્ટની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પશ્ચિમ બંગાળ અને ઓડિશા. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં કોર ઓવર એઆઈ દ્વારા ભારતનું પ્રથમ લાર્જ લેંગ્વેજ મોડલ કયું લોન્ચ કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારત જીપીટી. પ્રશ્ન નંબર 8, તાજેતરમાં સમાચારમાં રહેલ ડબલ્યુટીટી ફીડર કોર્પસ ક્રિસ્ટી 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અમેરિકા. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા 14 ફાસ્ટ પેટ્રોલિંગ બોટના સંપાદન માટે Mazagon Dock Ship Builders Limited, Mumbai સાથે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે option D, Indian Coast Guard. પ્રશ્ન નંબર 10, ભારતમાં ન્યુક્લિયર રિએક્ટર કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 11, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિમણૂક ભારત રાષ્ટ્રપતિ દ્વારા નીચેનામાંથી કઈ કલમ દ્વારા કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કલમ 124. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયા વર્ષથી પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂઆત કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 2017. પ્રશ્ન નંબર 13, સમરસ ગ્રામ પંચાયતમાં પ્રથમ વખત સામાન્ય સમરસ બને તો કેટલી સહાય મળવાપાત્ર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 2 લાખ. પ્રશ્ન નંબર 14, ભાવનગર જિલ્લામાં આવેલ લોક ભારતી વિદ્યાપીઠ સણોસરાના સ્થાપકનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નાનાભાઈ ભટ્ટ. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી શરીરની મિશ્ર અને સૌથી મોટી બીજી ગ્રંથિ કઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્વાદુપિંડ. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી ICC Men's Test Team of the Year 2023 કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ.
તાજેતરમાં કયા રાજ્ય દ્વારા high court chief justice Prasanna B વાર્લેની supreme કોર્ટના જજ તરીકે નિમણૂક કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કર્ણાટક. પ્રશ્ન નંબર 18, ભૌતિક વિજ્ઞાન માટે ફિઝિક્સ એ શબ્દ કઈ ભાષામાંથી લેવામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગ્રીક. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી સૌથી નાનું બીજ કોને ગણવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓર્કિડ. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી ICC women's test team of the year 2023 કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.